નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ 7ની સ્વાધ્યાય પોથી ભાગ 1, એમાં ગણિત. ગણિતમાં આપણે પહેલો પ્રશ્ન જોયો તો આજના વિડીયોમાં આપણે બીજો પ્રશ્ન જોઈશું. તો બીજો પ્રશ્ન છે, આપેલી સંખ્યાના અંકોને સ્થાન કિંમત કોષ્ટકમાં દર્શાવો તથા સંખ્યાને શબ્દોમાં લખો. તો સ્થાન કિંમત કોષ્ટક એટલે કે જો અહીં સ્થાન કિંમત કોષ્ટક આપેલું છે તો આવી રીતે આપણે સ્થાન કિંમત કોષ્ટક બનાવવાનું છે. તેમાં સૌથી પહેલાં આવશે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ અને 10 લાખ. આપણી સૌથી પહેલી કિંમત છે 28,00,534. તો 28 લાખ છે એટલે 10 લાખ આવશે સૌથી પહેલાં. આપણે છેલ્લેથી શરૂ કરીએ, એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, આવું કોષ્ટક બનાવવાનું છે. અને 10 લાખની જે કિંમત છે એ 2 છે, તો સૌથી પહેલાં 2, પછી લાખની કિંમત ઉપર 8, પછી હજાર અને 10,000ની કિંમત ઉપર 0. એવી જ રીતે 100ની કિંમત ઉપર 500 છે તો અહીં 100ની કિંમત ઉપર 500, દશકની કિંમત ઉપર 3 છે તો અહીં દશકની કિંમત ઉપર 3 અને એકમની કિંમત ઉપર 4 છે તો અહીં સ્થાન કિંમત 4 છે તે લખીશું. અને આખા શબ્દોમાં લખીએ તો જવાબ આવશે 28,00,534. તેવી જ રીતે બીજો છે 50,40,340. તો અહીં 10 લાખની સ્થાન કિંમત ઉપર 5 છે, લાખની સ્થાન કિંમત ઉપર 0 છે તો 0. એવી જ રીતે 10,000ની સ્થાન કિંમત ઉપર 4 છે, હજારની સ્થાન કિંમત ઉપર 0 છે, 100ની સ્થાન કિંમત ઉપર 3 છે, દશકના સ્થાન પર 4 છે અને 0ની સ્થાન કિંમત અહીં એકમના સ્થાન પર છે એટલે કે 0 છે. તો આપણે આ બધાને શબ્દોમાં લખી શકતું 50,40,340. આગળ 3 નંબર છે 38,03,546. તો 38 લાખ છે એટલે 10 લાખની કિંમત ઉપર 3 છે, તેની સ્થાન કિંમત 3 છે. પછી લાખની સ્થાન કિંમત 8 છે, હજારના સ્થાન કિંમત ઉપર 0 છે, સોરી 10,000ના સ્થાન કિંમત ઉપર 0 છે, હજારના સ્થાન કિંમત ઉપર 3 છે, 100ના સ્થાન કિંમત ઉપર 5 છે અને દશકના સ્થાન કિંમત ઉપર 4 છે તથા એકમના સ્થાન કિંમત ઉપર 6 છે. અને આપણે શબ્દોમાં લખશું 48,03,546. આગળ છે સ્થાન કિંમતના આધારે વિસ્તરણ કરવાનું છે. તો સ્થાન કિંમતના આધારે વિસ્તરણ કરવાનું હોય તો આપણે 10 લાખનું હોય તો જે સ્થાન કિંમત હોય તેની સાથે 10 લાખનો ગુણાકાર કરવાનો, જે સ્થાન કિંમત લાખની હોય તો એ સ્થાન કિંમત સાથે જે અંક આપ્યો હોય તેનો લાખ હારે ગુણાકાર કરવાનો અને એ બધાનો સરવાળો કરવાનો છે. તો અહીં લખેલા છે 9,25,861. તો 9ની સ્થાન કિંમત 1 લાખ છે એટલે 1 લાખ હારે તેને ગુણાકાર કરો. 2ની સ્થાન કિંમત 10,000 છે તો 10,000 સાથે ગુણાકાર, વત્તા 5ની સ્થાન કિંમત 1000 છે તો 1000 સાથે ગુણાકાર, વત્તા 8ની સ્થાન કિંમત 100 છે તો 100 સાથે ગુણાકાર, વત્તા 6ની સ્થાન કિંમત 10 છે તો 10 સાથે ગુણાકાર અને 1ની સ્થાન કિંમત એકમ છે એટલે 1 સાથે ગુણાકાર કરીશું અને આ બધાનો સરવાળો કરીશું તો જવાબ આવશે 9,25,861. હવે આગળ છે 11,23,006. તો અહીં એકની સ્થાન કિંમત 10 લાખ છે તો એકને 10 લાખ હારે ગુણીશું, વત્તા બીજા એકની સ્થાન કિંમત લાખ છે તો લાખ સાથે ગુણીશું, વત્તા 10,000ની સ્થાન કિંમત 2 છે તો 10,000ને 2 સાથે ગુણાશું, વત્તા 1000ની સ્થાન કિંમત 3 છે તો તેને 3 સાથે ગુણીશું અને પછી એકમ સોના અને દશકના સ્થાન ઉપર 0 0 છે તો આપણે તે 0 આમનામ રાખીશું અને એકમના સ્થાન પર 6 છે તો તેને 6 સાથે ગુણાકાર કરીશું. આગળ છે 3,43,500, સોરી, 3,43,215. તો આપણે 3ની સ્થાન કિંમત લાખ રૂપિયા છે તો લાખ સાથે ગુણીશું. 4ની સ્થાન કિંમત 10,000 છે તો 10,000 વત્તા 3ની સ્થાન કિંમત 1000 છે તો 1000 સાથે ગુણીશું. 2ની સ્થાન કિંમત 200 છે તો 200 સાથે ગુણાકાર કરીશું. 1ની સ્થાન કિંમત 10 છે તો 10 સાથે ગુણાકાર. એવી જ રીતે 5ની સ્થાન કિંમત 1 છે તો 5 સાથે ગુણાકાર કરીશું. આગળ છે વિસ્તારના આધારે સંખ્યાને અંકમાં તથા શબ્દોમાં લખો. તો આ વિસ્તારના છે આપણે ટૂંકો કરવાનો છે. તો અહીં લખેલું છે 8ની સ્થાન કિંમત 10,000 છે તો તેનો ગુણાકાર થશે 80,000. 9ની સ્થાન કિંમત 1000 છે તો તેનો ગુણાકાર થશે 9,000. એવી રીતે 100ની 3 સ્થાન કિંમત છે તો 300, 2ની સ્થાન કિંમત 10 છે એટલે 20. એવી જ રીતે 4ની સ્થાન કિંમત એકમ ઉપર છે એટલે 1. આ બધાનો સરવાળો થશે 89,324. એવી જ રીતે 2 નંબરમાં છે 3ની સ્થાન કિંમત 10 લાખ ઉપર છે એટલે કે 30 લાખ થશે. 2ની સ્થાન કિંમત લાખ ઉપર છે એટલે 2 લાખ થશે. 7ની સ્થાન કિંમત 10,000 છે એટલે 70,000. એવી જ રીતે 5ની સ્થાન કિંમત 1000 છે એટલે 5,000. 8ની સ્થાન કિંમત 100 છે એટલે 800. 2ની સ્થાન કિંમત 10 છે એટલે 200. 9ની સ્થાન કિંમત 1 છે એટલે 9. તો બધાનો સરવાળો થશે 32,75,829. આગળ છે 3ની સ્થાન કિંમત 10,000 છે એટલે ત્યાં 30,000. 7ની સ્થાન કિંમત 1000 છે એટલે કે 7,000. 9ની સ્થાન કિંમત 100 છે એટલે કે 900. 0ની સ્થાન કિંમત 10 છે એટલે ત્યાં 0 0 આવશે. એવી જ રીતે 4ની સ્થાન કિંમત 1 છે એટલે એકમના સ્થાન ઉપર છે તો 4 આવશે. તો આનો જવાબ આવશે 37,904.